બારિયા શહેર ખાતે સિવિલ ડિફેન્સનું ઓપરેશન સીલ મોકડ્રીલ યોજાયું સાવચેતીના ભાગરૂપે સાંજે છ કલાકે મોકડ્રીલનું આયોજન કરાયું તેમજ રાત્રે આઠથી આઠ પંદર સુધી બ્લેકઆઉટ પણ કરાશે નાગરિકોની સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી અને મૂલ્યાંકન કરવા માટે નાગરિક સંરક્ષણ કવાયત સિવિલ ડિફેન્સ મોકડ્રીલ હાથ ધરાયું સાયરન વગાડી લોકોને હુમલા બાબતે માહિતગાર કરાયા એર સ્ટ્રાઇક દરમિયાન એક સ્થળે આગ લાગ્યા હોવાની માહિતી વહીવટ તંત્રને મળતા તાત્કાલિક અધિકારી અને ફાયર વિભાગ તેમજ એકસો આઠ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા તેમજ હુમલાના સ્થળે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી સુરક્ષા તૈનાત કરાઈ આ માંગણી દરમિયાન નાગરિક સંરક્ષણ દળમાં નવા નોંધાયેલા સ્વયંસેવકો એનસીસી કેડેટ હોમગાર્ડ સહિતના કર્મચારીઓ જોડાયા રિપોર્ટર ઈશાદેમ તલાટ યા ખાતે અહીંયા સિવિલ ડિફેન્સની ડ્રિલ યોજવામાં આવી હતી છ વાગ્યાની આસપાસ આ સાયરન વગાડીને એરસ્ટપેક થયાનું જાહેર કરવામાં આવેલું હતું અને એક જગ્યા ઉપર આગ પણ લાગેલી હતી તે બાબતોનું સિમ્યુલેશન તૈયાર કરવામાં આવેલ હતું તો જેવી રીતે આ આગ લાગી અને એને સાયરન વાગ્યો એના પછી અમારા કંટ્રોલ રૂમમાં જ્યારે ફોન આવ્યો તો તાત્કાલિક ધોરણે વહીવટીતંત્રના અધિકારીઓ જે છે એ સ્થળે દોડી આવ્યા નગરપાલિકા તરફથી ફાયર બ્રિગેડની ગાડીઓ હેલ્થ ડિપાર્ટમેન્ટ તરફથી વન ઝીરો એટ અને ડોક્ટરની ટીમ પોલીસ તરફથી બધા સુરક્ષા ગાર્ડ હોમગાર્ડના જવાનો અને જો વરિષ્ઠ અધિકારીઓ છે એમાં કલેક્ટર એસપી અને લોકલ પ્રાંત અધિકારી અને બાકીના પણ અધિકારીઓ જો છે એ તાત્કાલિક ગવર્ને સ્થળે દોરી આવ્યા અને એમના દ્વારા જો આવા પ્રકારની મતલબ લોકડાઉન ચાલુ હતી તો આવા પ્રકારની અગર વાસ્તવિકતામાં પરિસ્થિતિ ઊભી થાય તો કેવી રીતે તંત્ર એને ટેકલ કરશે એ બાબતેનું મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડ દ્વારા જો આગ લાગી હતી એ બુજાવવામાં આવી એની સાથે સાથે જ જો હેલ્થની ટીમ હતી એમના દ્વારા આપણી કામગીરી શરૂ કરી દેવામાં આવી અને જેટલા પણ લોકો ઇન્જર થયા હતા કે અન્ય કોઈ કેજ્યુલિટી થઈ હતી એમને તાત્કાલિક ધોરણે આરોગ્ય કેન્દ્ર ઉપર પહોંચાડવામાં આવ્યું અને એમને સારવાર શરૂ કરવામાં આવી એની સાથે સાથે જ પોલીસની ટીમ દ્વારા જે સ્થળ ઉપર સ્ટ્રાઇક થયો હતો એમને તાત્કાલિક ધોરણે ઘેરી લેવામાં આવ્યો અને પૂરતા સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં દેવામાં આવે અને જો પરિસ્થિતિ હતી એના ઉપર કાબૂ કરવામાં આવે તો આવી જ રીતે અગર ભવિષ્યમાં કોઈપણ પ્રકારનું કૃત્ય થશે તો એને કંટ્રોલ કરવા માટે વહીવટીતંત્ર પૂર્ણતા સજ્જ છે અને એના ભાગરૂપે જ આજે અહીંયા આ મોકલ યોજવામાં આવેલી હતી તો એની એના પછી મોટા ભાગે જનતાને હું વિનંતી કરું છું કે સિવિલ ડિફેન્સમાં પોતે જોડાવા માટે સરકારની જે વેબસાઇટ જે પોર્ટલ શરૂ કરવામાં આવેલું છે એના ઉપર સ્વયંભૂ રીતે મોટી સંખ્યામાં સિવિલ ડિફેન્સ વોરિયર તરીકે રજીસ્ટર કરે અને સરકારને અને આપણે સેનાને મદદરૂપ થવા માટે મદદ કરે થેન્ક યુ શેર લાઇક કરવાનો